મોટા વરસાદ પાણી થઈ ગયા છે હવે કા?
વરસાદ તો બહુ આવો નહીં આજકાલ, આમ જેવો જોતો થયો.
પેલા જેવો નથી આવતો કા? નેરું બેરું આવ્યું તાર વાડી બાજુ કઈ આવ્યું તું નેરું બેરું?
કાંઈ જરાય નહીં, આમ નેરા પરથી પાણી ગયું એવું નહીં દેખાણું.
એવું છે.
વરસાદ આવે છે જ ક્યાં, મજા જ નહીં આવતી. અરે પેલા જેવી મજા જ નહીં. આજ રવિવાર છે, લાગી નહીં.
હા, આવું પાછું આમ વરસાદ પડે કાક આમ હારો, ગરમી બરમી કાક ઓછી થાય તો કાક મજા આવે કા?
આમ કાંઈક ઠંડા પીણા હોય તો વધારે મજા આવે પાછું. કાંઈ આમ
ઠંડુ બંડુ પડ્યું છે કઈ?
પડ્યું નહીં. તાર પાસે હોય કોક ને ફોન કર.
લાઈને ફોન કરું ઉતાને, એક બે પેક મારી બે.
આપણે શું જાય પીવામાં?
હલો, ક્યાં મોટા કઈ પડ્યું છે પીવા બીવાનું? કોટરિયું બોટરિયું હોય તોય હાલ છે ને હાજી.
કાકા, કોટરી વોટરી એવું ના મંગાવ, કાંઈક જોરદાર મંગાવવું હોય.
જોરદાર કાક બિયર બિયર પડ્યું હોય, બિયર બિયર હાલ છે.
મુંજાતો ન હોય, એકાદો પેક મારવાનો છે.
ઈ એક બે મારી દેવાના હોય પછી ના, હા, એમાં થોડું કઈ જોવાનું હોય.
પીવાનું ન હોય આપણે. હું દેરી જલસો જ કરવાનો, જલસો.
હા. હા, જલસો જ છે હવે.
ફોન આવતો લાગે આ.
કોનો આવે છે?
ઉમાનો છે આ તો.
એલે ઉમાનો.
હા ઉમા, હું દારૂ હોય જ તેને આપણે અડ્ડે વી હાલ નિશાળના ડેલે. હારું આવ હાલ. કોણ કોણ છો? તું ને કાળુ? હારું વાંધો નહીં, હાલો આવો. એ હા, હાલ આપણે જાવી. આપણે તું સોડા ને એવું લઈ આવશે પાછો.
હા, ઈ હા.
નાખી પડે બેટિંગ ને એવું.
ક્યાં આવવાનું છે મોટા? હડ્ડે ઠેક નિશાળે. હા તે વાંધો નહીં, નિશાળના ડેલા જવાનું છે. અને ઓલું મેજિક મુમેન્ટ પડ્યું હાલશે ને?
આ છે ભાઈ, આ વરસાદ છે, સલુ થઈ ગયો.
અત્યારે જો પેલા કહી દઉં છું, પોલીસની ભી છે ને એટલે સાદા બાટલામાં ભરીને રાખેલું, એ પાછો પાકો છે માણસ.
વાંધો ને, ભલે હાલશે આપણે.
હા, તને નકર બાટલો જોઈને એમ થાય આ તો મેજિક મુમેન્ટ તો છે નહીં, એટલે હાલ.
મારે ખબર જ પડે. હાલ આપણે જોઈ જાય આપણે.
એટલે મોટા જગ્યા તો આ જ બતાવી છે એને.
ફોન બોનો કરો છે, આવ્યા કેમ નહીં યાર?
હાલ ને આગળ હાલ ને.
એ હું આયા છું,
આ ઉભા ઈ જ છે.
એ અહીં અંદર જ તે.
આયા આયા. હા
હાલે હાલ અંદર જવાનું.
હાલ હાલ ઉપર.
હા,
હાલ સાઈડ સાઈડ.
તું તો બેવડો વધારે લાગે, ઝાઝો બધો બેવડો છે આપણે.
એ મારો ભાઈબંધ છે મોટા.
લે આ હું બેવડો છું. હાલા થોય ફોન.
વયે વયે, આહા વયે ચડી જા.
વાત તો કરી. લા લા લા.
પડતો નહીં પણ બેવડો પણ બેવડો.
હાલ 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 હાલ.
હા બેવડો
કેમ ના જાવ? લઈને તો આવો, ઝાંસી ક્યાં?
સારું લાવ્યો છે ને પાછો.
અરે
જો આ મારો ભાઈબંધ છે, આને એવું જેવું ફાવશે નહીં. હા
બધું ટોપ જ છે.
સારું જ લઈ, બસ એમાં કઈ ઘટે જ નહીં પછી.
હા.
વાંધો નહીં.
રામ જાવું છે. આપણે પાછી બધી
આ ઉપર જવાનું.
હા, બેટિંગ વાળો ટીમ નો ભાગી જાય.
હા, આને તો હારો રાખવો પડશે નકર.
સુવિધા છે ને યાર.
બધી સુવિધા છે, બધી સુવિધા
હે?
પોલીસ વાળા ભાગવા જવાબદારી છે ને.
હા હા, હું હપ્તા ભરું છું.
અરે બધી જવાબદારી ભાઈ વાંધો ના, બધી જવાબદારી એવું એમાં કઈ કેવું જ ન પડે.
કાંઈ ઘટે જ નહીં એમાં મારો ભાઈ.
હા એમ.
એટલે એ જગ્યા તો મને ઉપર થઈ જાય.
હા એ બેહવાનું,
અહીંથી બધા ગામના ભાડે જો તો કઈ ધાબા ઉપર
અહીંયા જ હોય ને, નથી જગ્યા.
આમ બેહવી કા? હાલો આ માંડવી, હા બેહી જઈએ. શું કેવું?
બે જવાનું છે.
આયા જ તે. તો માંડો આપણે ક્યાં દીના દુકાન ગમ ભાવડો ભાઈ કીધો કોક આવ્યું.
હા હા, એ પોલીસ બોલીસ વાળા આવે. આહા. બેહે મોટા.
આ બાપા,
ખાટો ખાટો બાઇટિંગ બાઇટિંગ હું લાવ્યા છો બાઇટિંગ?
હા જો સોડા એટલે દારૂ છે થઈ ગયું ને કોટરી છે.
એટલે આ સોડા લઈને આવ્યો.
એલા આવું લઈને આવ્યો હું યાર.
એવું થોડું હોય.
હવે મારો ભાઈ મને નોત ખબર આમ, પણ મને નોત ખબર આમ કરશે, નકર તો હું એ અમારો પાકો ભાઈ બનશે, નકર આ કોઈ દી જેવું તેવું
આ માણા હાવ ખોટો નીકળ્યો.
બધું થઈ જશે ઉપર. હું લાવું જ તે તમારે એમ થોડું ઘટે. જો
જોતો કઈડમાં નાખીને લાવે એમ તો પાછો જોતો
ઓ હા,
800 ml છે.
જોતો ઓરિજિનલ હો મેજિક મુમેન્ટ.
જોરદાર પણ
હે કઈ ઘટે તારે પછી?
હાલો પેક બનાવવાનું શરૂ કરું.
બનાય બનાય.
હા બનાય બનાય.
તાર પીવાનો છે
હા.
તું આવડો દારૂ પીવે
ના ક્યાં નહીં પીવે.
હા.
મેં કીધું આમ તો પાંચ નાખી દારૂ અંબાવ જાતો હોય છે.
તે હો બસ.
ઓહ આવું સખના સખના
અલા એ
શેઠની?
ખોલ ખોલ ખોલ,
થોડું આ બધું.
આમાં નાખો બધું.
એલા.
હા, નાખી દો આમાં.
એમ એમ નથી નાખવું રે, ઉડી ન જાય હો. ચકના
સોડા નાખ્યું, સોડા લાવ્યો.
ઓહો, આમાં સિંગ જ છે એટલી.
એ ચકના કહેવાય, ચકના ભાઈ અહીં નાખી દે.
આ ડાળી ડાળી ડાળી.
હાલે ઉતા બનાય પેક મસ્ત.
થોડું તાડે હવે
થોડો થોડો ફૂલ હો, ફૂલ સ્ટ્રોંગ.
કાંઈ ઘટે જ નહીં આમાં. ગેસ વાળો દારૂ છે. તાર પેટમાં ગેસ જે ગેસ હોય એ કાઢ નાખે, લબક કરતો ખબર ન પડે તને.
એ તો હાજી સોડા કાઢી નાખે તો હું ને દારૂ પીવાય.
એ તો વાત છે. મજાક થોડી હે બાબુ.
થોડું
હા જો આ
આ થોડું
ના ના, તું બધું ઢોળી નાખીશ પાછો.
ખુલતું નહીં.
લીંબુ તો મજા આવે છે.
તમારી સુવિધા કરવાની છે, તમને કીધું તો બધું તમારું ઉપર છે.
હા, હે ચકના ચકના.
લા લે લા.
ઓમ નમ ઓમ નમ નમ નમ.
આમ લીમડા લીમડા સુમડા સુમડા સુવા હું બગાડીશ નહીં, મારે પીવાનું છે.
સાકુ છો ઉતા તારા ભરોસે. એ લ્યો.
લા, આના સડી ગયું.
તને એલા પિતા આવડે નહીં ને હું બધું બગાડશો હારા. આમ જોતો બધું ઉડાડીને ભરી મૂક્યો આખો. આમ નો હોય હાવ, પણ કડક બની ગયો તો નાખ સોડા.
કડક દારૂ બની ગયો થોડોક મારો ભાઈ.
મને ભરી મૂક્યો.
હા, બહુ તેજ છે.
હવે હું સાકું છું કેમ થાય.
એની ભાતનું જ છે.
બહુ કડક છે હો પણ. હમ કમ હૈ જાની ના કમ હૈ, हाँ हम दम
હો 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 હો
હા
है ना हम कम है.
હો હો.
पीले पीले ओ मर जाने, पीले पीले ओ मर राजा.
આમ ખવાય એમને હું ખાતા આવડે તો આમ
એલા
વાહ ઉતા વાહ,
એલા
પેક તો ત્યાં બને હો. એલા મોટા એ ફૂલ ત્યાં કઈ લે એલા એ એને કઈ થઈ ગયું લાગે.
ના
કડક જ દારૂ એવો છે ને.
ભાઈ હું થોડુંક નાખું.
એક इसको આ ખાવાનો જા. વાહ,
હા ભાઈ નીકળ્યું બધું તાર ડોહું.
પણ તું પણ હું પણ આમ એમ તું.
ધીમે ધીમે ખોલ્યું એટલે જ તે એમ. આમાં રાખ આમાં. ના ના, ફૂલ ચડી ગયું.
ભેંસ નહીં કરવા. લે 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 ઉતા, હું નાખું મારા તરફથી.
એટલું પીધું બહુ, આ બહુ સ્ટ્રોંગ બની ગયું.
લે લે મોટા.
નહીં નહીં નહીં,
અરે એમ થાય મારા નામનો. લે ના હમ કમ હે.
પેક ખાલી કરો, પેક ખાલી કરો,
લેવું પડશે પાછું માંડી.
પેક ખાલી કરી કરો.
બહુ સ્ટ્રોંગ છે, કાંઈ પીવો અસંભવ છે આને.
એમ નહીં, આને કીધા છે નહીં ઘરે ફાસ્ટ થઈ જાય બધો.
અમારે તારો માળા છે, એમને શું ખબર હોય.
હાલે બસ હવે તારા ભૂખા ખાસ
હું તો આમ જો
એટલી જાય ભાઈ.
વિદ્યા છોકરો પણ એમ હો, પણ એમાં કઈ ઘટે.
મોટા માણસ છે મોટા, પણ તારો છે હો જેવો છે.
જય હો, જય હો.
કેમ મોટા મારી હારવા જામીને
હાલો હાલો,
ફૂલે
ખાલી કરો, ખાલી કરો,
કેતો તો
ફૂલો.
ગ્લાસ ખાલી કરો.
પી પી.
એ હાલો, આ રાખો ગ્લાસ.
ચોમાસાની મોજ જ અલગ છે. આવું મળી જાય ને એટલે આખું ચોમાસું નિરાંતે વહી જાય.
હાલો
મારા છે ને ફૂલ કડક બનાવી દે, હાવ ટલ્લી થઈને હુઈ જવું જ કરી દે.
બાપા.
આ સિંગ ભજીયા ખા લે, સિંગ ભજીયા. તીખા લાગે તો કેજે, પછી મોડા મંગાવું.
અરે કડવા લાગે બધું, કડવું લાગે.
પેલા ઘા ખજૂરો છે, ઘા કરી દે.
મને જે નાંગણો લાગ્યો. દારૂ પી ગયો ને?
ખાલી ગીન નાખવી.
દારૂ પી ગયો ને નાંગણો જ લાગે બધું, બધું નાંગણું લાગે મને. હાવ એટલે હાવ વાવાઝોડું આવતું હોય એવું લાગે બધું, નકરું ઉડ ઉડ કરે હો.
આ ફૂલ સ્ટ્રોંગ બનશે, થોડા તો ફૂટી ગઈ છે.
લાય હું ભરું.
બસ બસ, તું ઉડાડે બહુ પાછો. સડ્યો છે ઈ ઉતારી દે.
ઢાંકણું કેમ નથી લાગતું આને? એ ઉમા, ઢાંકણું કેમ નથી લાગતું?
એ સોડાનો ગ્લાસ છે.
આમાં નાખીને એ, મારું ઉભા ઉભા, મારે કામ છે, મારો ગ્લાસ તૂટી ગયો. મારામાં નાખી.
જા ગિલા, જા.
હે? મને પેલા આ દારૂ છે કે મને દાંતની ગોળી કરાવી દે તો મને દાંત આવે નકરા.
બાટમાં.
તને જો નમને દાંત આવે.
મારા બાપાને ખબર પડશે, મને ભાઠે નાખશે હો. ખોટે ખોટા ઉતારવા ઉતારનારું રવાડે છે. એ આને દારૂ પીવા તેલ લઈને આવ્યો.
હવે અહીંથી કેમ આપણે જવું ઉતરી?
આમ થઈ જાય આપણે છે ને દારૂ સડી જાય ને પડી હોય તો વાગે નહીં કે કાંઈ મુંજાય.
વાગે નહીં પણ દવાખાનું થાય ને.
ક્યાં જાવું છે?
મારાના પેટનો તને કાંક વે.
હાલો હાલો, આમ સાથે.
એમ જવું, હાલો આટો મારતે. પેલા સાવી તો કાઢવા દે, નકર કોક આપણી ગાડી લઈને વયું જાહે. ક્યાં ગયા ઓલા બધા, હે કઈ ખબર છે અમન?
દારૂ પીવા ગયા છે.
દારૂ પીવા ગયા છે?
હા, હાલો જલ્દી જઈએ, હાલો.
તો રેડ પાડવા જઈએ. સાનો માનો ડેલો નો ખખડાવતો બહુ, બરોબર? પેલા તારે નહીં, મારે સડવો, બેઠો ઉતાર.
ચડી જાઓ, ચડી જાઓ.
હા, થોય બહાર રહ્યો એટલે ધોકો. ન્યા કોઈ મૂકવાનું કીધો? એટલે પકડાય એવું નહીં કઈ. એ ગયો. ઊભો કરવો તો આય. ના ના, થઈ જશે, ઊભો રે. બહુ પડાય. મારે થોભવાનું. ક્યાં ગયા ઈ?
હમ તુમ હૈ હમ કમ હો.
આ શું છે?
સાહેબ, હતું એ તો પૂરું થઈ ગયું.
કોણ છે લા મૂર્ખો?
હતું એ પૂરું થઈ ગયું. હવે શું કરી નાખ?
હવે તમારે જે તોડવું એ તોડી લેજો.
હા.
એવું હે? મારો તોડા નાખો તોડી હે. આગો રે તો, આગો રે તો.
સાહેબ, હા, હતું ને હતું ને એ પૂરું કરી
હે હે, બોલ
એ સાહેબ.
નાખ્યું મેં.
બોલ બોલ.
હતું ને એ પૂરું કરી નાખ્યું.
હે, પૂરું
મેજિક મોમેન્ટ હતું. મેજિક મોમેન્ટ હતું, મેજિક.
આવડો આવડો.
એ ડીમટા, અરે મોઢા કંઠા.
એને ગુસ્સા
બોલો
એ સાહેબ.
નિમટા.
નામ કયું હતું? નામ કયું હતું?
ઓલો તમને સમજાવી દે.
એ એ એ
હે,
એ રાજો છે રાજો.
એ મારતો બાતો નહીં હો, તમને હપ્તો દેવે છે, તમને હપ્તો દેવે છે.
સાહેબ ને આમ થાય કોઈ છે કોઈ.
એ સાહેબ, એ સાહેબ, નવી, એ સાહેબ, ઓ સાહેબ, એ સાહેબ, ઓ સાહેબ, એ સાહેબ, એ સાહેબ, સાહેબ, વાગે વાગે.
આગો રે તો. હે હે, સાહેબ ને આમ થાય. હે હે હે, એ આગો રે આમ, આગો આગો રે આમ.
સાહેબ, આ બધાને દો.
તું પાવડો ગટર ઓલા ઓલા છોકરાને બગાડે છે.
બગાડવાનું છે, શું કરી લેશો તમે? ઊભો રહો, લા તો ઓલો સરો કાઢ, સરો કાઢ.
એટલે બોલ, સમજો તમે.
હા ઉતા થોડો બોલો સારું સાહેબ, ડાયરેક્ટ માથે નાખશે.
હું થયું છે સાહેબ?
હજે તું અહીં બેઠો તો ને પછી સાહેબ ની પત્તે ઠોકે.
મારો બાપ.
એ કાળો.
હે ઓલા
હું હજી આવ્યો જ છું.
એની પત્તે ઠોકે.
આને નાખો.
હું સાહેબ હજી આવ્યો જ છું સાહેબ.
હે, ઊભો છો.